જો હું કમ્પોઝર હોત, એવી ગુસ્તાખી કરી શક્યો હોત, તો કદાચ મેં ક્ષણોને તોડવા બેસું આ રીતે કમ્પોઝ કરી હોત. તમારી સમક્ષ મૂકું છું. ક્ષણોને તોડવા બેસું તો વર્ષોના વરસ લાગે, બુકાની છોડવા બેસું તો વર્ષોના વરસ લાગે. કહો તો આ બધા પ્રતિબિંબ હું હમણાં જ ભૂંસી દઉં, કહો તો આ તક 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 તક, કહો તો આ બધા પ્રતિબિંબ હું હમણાં જ ભૂંસી દઉં, અરીસો ફોડવા બેસું તો વર્ષોના વરસ લાગે, બુકાની છોડવા બેસું તો વર્ષોના વરસ લાગે. કમળ તંતુ સમા મૌનને તું તોડ માના હક, કમળ તંતુ, કમળ તંતુ સમા મૌનને તું તોડ માના હક, ફરીથી જોડવા બેસું તો વર્ષોના વરસ લાગે, અરીસો ફોડવા બેસું તો વર્ષોના વરસ લાગે, બુકાની છોડવા બેસું તો વર્ષોના વરસ લાગે. આ સપનું તો બરફનો સ્તંભ છે, હમણાં જ ઓગળશે. આ સપનું તો, આ સપનું તો બરફનો સ્તંભ છે, હમણાં જ ઓગળશે. હું એને ખોળવા બેસું તો વર્ષોના વરસ લાગે. મને સદભાગ્ય કે શબ્દો મળ્યા તારે નગર જાવા, મને સદભાગ્ય મને સદભાગ્ય કે શબ્દો મળ્યા તારે નગર જાવા, ચરણ લઈ દોડવા બેસું તો વર્ષોના વરસ લાગે, બુકાની છોડવા બેસું તો વર્ષોના વરસ લાગે, હું એને ખોડવા બેસું તો વર્ષોના વરસ લાગે. Thank you.